આવા છ લક્ષણ વાળી સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષનું જીવન થઈ જાય છે ધન્ય, જાગી જાય છે સુતેલું ભાગ્ય, માં લક્ષ્મીની રહે છે અપાર કૃપા. ચંદ્રગુપ્ત મૌર્યને રાજા બનાવવામાં આચાર્ય ચાણક્યનું ખૂબ મોટું યોગદાન હતું. આજના સમયમાં પણ આચાર્ય ચાણક્યની નીતિઓ કારગર સાબિત થાય છે. આચાર્ય ચાણક્યની નીતિઓનું પાલન કરનાર વ્યક્તિ જીવનમાં ક્યારેય પણ અસફળ નથી થતો. આચાર્ય ચાણક્ય એક મહાન જ્ઞાની વ્યક્તિ હતા. ચંદ્રગુપ્ત મૌર્યને રાજા બનાવવામાં આચાર્ય ચાણક્યનું ખૂબ મોટું યોગદાન રહ્યું હતું. આજના સમયમાં પણ આચાર્ય ચાણક્યની નીતિઓ કારગર સાબિત થાય છે. દરેક વ્યક્તિ જીવનમાં સાચા અને સમજદાર જીવનસાથીની ઈચ્છા રાખે છે. સૌ કોઈને પોતાના પાર્ટનર પાસેથી અલગ આશા હોય છે. ઘણીવાર લોકો આશા પર ખરા ઉતરનારનો હાથ જીવનભર માટે પકડી લે છે. ચાણક્યએ નીતિશાસ્ત્રમાં જણાવ્યું છે કે કેવા પ્રકારની સ્ત્રી સાથે લગ્ન કરવાથી પુરુષનું જીવન ધન્ય થઈ જાય છે. આચાર્ય ચાણક્ય અનુસાર જે સ્ત્રીમાં આ ચાર ગુણ હોય તેની સાથે લગ્ન કરનાર વ્યક્તિનું સૂતેલું ભાગ્ય પણ જાગી જાય છે. આવી સ્ત્રી જે ઘરમાં જાય છે ત્યાં લાભ જ લાભ થાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં આચાર્ય ચાણક્યએ સ્ત્રીના કયા ગુણો વિશે જણાવ્યું છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક. પાર્ટનરની ચિંતા કરનારી સ્ત્રી. chanakya neeti અનુસાર જે સ્ત્રી પોતાના પાર્ટનરને વધુ પ્રેમ કરતી હોય અને હંમેશા પોતાના પાર્ટનરની ચિંતા કરનારી સ્ત્રીનો હાથ અધવચ્ચે ક્યારેય ન છોડવો જોઈએ. ચાણક્ય કહે છે કે આવી સ્ત્રી સાથે અણબનાવ થાય તો પણ સમાધાન કરી લેવું જોઈએ, કારણ કે આવી સ્ત્રી પોતાના પાર્ટનરનો સારા ખરાબ દિવસોમાં સાથ આપે છે. બે. તમારા મનની સુંદરતાને મહત્વ આપનારી સ્ત્રી. ચાણક્ય કહે છે કે તમારે એવી સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ જે તમારા મનની સુંદરતાને મહત્વ આપે. બાહ્ય સૌંદર્ય થોડા સમય પછી ઓસરી જાય છે, પણ સ્વભાવ જીવનભર એવો જ રહે છે. જે સ્ત્રી તમારા સ્વભાવને મહત્વ આપે છે તે જીવનભર તમારો સાથ આપે છે. ત્રણ. શાંત રહેતી સ્ત્રી. આચાર્ય ચાણક્ય અનુસાર શાંત અને ગુસ્સો ન કરતી સ્ત્રી સાથે લગ્ન કરવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. ક્રોધ એ વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન છે. ગુસ્સાવાળા વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ચાર. એવી સ્ત્રી જે ઘરના વડીલોનું સન્માન કરે છે અને નાનાને પ્રેમ કરે. આચાર્ય ચાણક્ય અનુસાર એવી સ્ત્રી જે ઘરના વડીલોનું સન્માન કરે છે અને નાનાને પ્રેમ કરે તેની સાથે લગ્ન કરવાથી વ્યક્તિનો ભાગ્યોદય થાય છે. પાંચ. ધૈર્યવાન સ્ત્રી. આચાર્ય ચાણક્યના જણાવ્યા અનુસાર જે સ્ત્રી ધીરજ રાખે છે તે કોઈ પણ સંજોગોમાં પોતાના જીવનસાથીનો સાથ છોડતી નથી. આવી સ્ત્રી સાથે લગ્ન કરવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. છ. ધાર્મિક સ્ત્રી. આચાર્ય ચાણક્ય અનુસાર ધાર્મિક સ્ત્રી સાથે લગ્ન કરવાથી વ્યક્તિનું સૂતેલું ભાગ્ય પણ જાગે છે. ધાર્મિક વ્યક્તિ ક્યારેય ખોટા રસ્તે ચાલી શકે નહીં. ધર્મના માર્ગે ચાલનાર વ્યક્તિ જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.